टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
લેટરકાંડમાં ઇફકોના ચેરમેનની એન્ટ્રી થઈ. દિલીપ સંઘાણીએ આરોપી પાયલની મુલાકાત લીધી. જેલમાં બંધ આરોપી પાયલની દિલીપ સંઘાણીએ મુલાકાત કરી. ઇફકોના ચેરમેનની એન્ટ્રીથી રાજકીય માહોલ ગરમાયો. કોંગ્રેસે મુદ્દો ઉછાળ્યા બાદ દિલીપ સંઘાણીની મુલાકાતથી રાજકીય ગરમાવો આવ્યો છે. ભરત કાનાબાર, વસંત મોવલિયાએ દિલીપ સંઘાણીને રજૂઆત કરી હતી. અગાઉ જેની ઠુમ્મરે આરોપી પાયલની મુલાકાત કરી હતી. તો દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું ત્યારે કોંગ્રેસે પણ આરોપો લગાવ્યા. લેટરકાંડમાં હવે ઇફકોના ચેરમેનની એન્ટ્રી થઈ છે. દિલીપ સંઘાણીએ આરોપી પાયલની મુલાકાત લીધી. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો એ સમયના.
પીપી સાહેબને એને ધ્યાનમાં રાખીને દિલીપ સાહેબને મળવા આવ્યા કે આ સમાજની દીકરીને જે આ પ્રોબ્લેમમાં ફસાણા છે, તો એમને હવે પછીનું જીવન કેમ સરસ રહે એના માટે જોબ માટે સાહેબ પાસે વિનંતી કરી, તો અમારી વાત જાણી અને તુરંત એને સ્વીકારી છે. આ બદલ અમે લેવા પટેલ સમાજ, ખોડલધામ અને સર્વે આગેવાનો આભાર માનીએ છીએ.
જે આ ઘટનાની અંદર છે એમને આર્થિક રીતે સદ્ધર થાય અને એનું જીવન નિર્વાહ થઈ શકે એ માટે સમાજને એક વિચાર આવ્યો અને આદરણીય દિલીપભાઈ સંઘાણી સમક્ષ આ વાત સમાજના બધા આગેવાનો મૂકી. એમણે આ વાતની અંદર યોગ્ય પ્રતિભાવ આપ્યો.
આ દીકરીની ભૂમિકા પોતે પ્રાઇવેટ જોબ કરતી હતી એટલે આજીવિકા માટે, એટલે એમનું આજીવિકાનું કાયમ એક મેન્ટેન થાય, એના કુટુંબને સહારો મળી રહે એટલે માટે બધા અમરેલીના બધા આગેવાનો, બધા પાટીદાર આગેવાનોને અમે બધા લોકો દિલીપભાઈને મળ્યા અને સરકારી ક્ષેત્રમાં ક્યાંય પણ એમને સમાવી લઈને એમની કાયમી ધોરણે આજીવિકા બરાબર થાય ચોક્કસપણે એવું રીતે એમને વિનંતી કરી અને દિલીપભાઈએ આ વિનંતીનો સ્વીકાર કર્યો.